તમારા સુખ દુઃખની કાયમી ભાગીદાર બનીશું. અત્યારે દિલ્હી જવાનું હતું તો પણ આટલે આવવું પડે છે, મારી જવાબદારી છે.
આ છે ગુજરાતમાં ભાજપના 26માંથી 26ના દાવા પર પાણી ફેરવતા કોંગ્રેસના Banaskantha ના સાંસદ Geniben Thakor. આ કોંગ્રેસના સાંસદ પાસેથી ભાજપના તમામ સાંસદે જવાબદારી શીખવાની જરૂર છે. સાંસદ બન્યા પછી તમારે તમારા મતદારના કિંમતી મતની કિંમત કરવાની છે. દિલ્હી બેઠા બેઠા નહીં, પણ વાસ્તવિક સ્થળ પર જઈને તેમની પડખે ઊભા રહીને. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ભાજપના અમુક સાંસદો દિલ્હીમાં બેસીને મોટી મોટી વાતો કરે છે અને પોતાને સાંસદ માને છે, પણ આવા સાંસદોને ગેનીબેન પાસેથી એ શીખવાની જરૂર છે કે એક સાંસદ તરીકે ફક્ત લોકસભા સંસદમાં બેસી પ્રશ્ન પૂછવાથી કે સુવાથી કંઈ નહીં થાય. તમારે તમારા વિસ્તારમાં એક્ટિવ રહેવું પડે. તમને જેમણે મત આપી સાંસદ બનાવ્યા છે એ લોકોના સુખમાં સુખી અને દુઃખમાં સાથ આપવો પડે છે. Geniben Thakor સાંસદ બન્યા પછી પણ તેમની જવાબદારી નથી ભૂલ્યા. એનો દાખલો એ છે કે તેમને દિલ્હી જવાનું હતું અને અચાનક તેમના સમાજમાંથી કોઈ મૃત્યુ પામ્યું, તો ગેનીબેને દિલ્હી જવાની જગ્યા પર પહેલા એ પરિવારની મુલાકાત લીધી અને ત્યાં કહ્યું કે તમારા બધાની જવાબદારી મારી છે, પહેલા દિલ્હી નહીં પણ તમે મારો પરિવાર છો. એ સાંભળીએ ગેનીબેને તમામ સમાજ માટે અને પોતાની જવાબદારી વિશે શું કહ્યું.
બીજા સમાજોનું ઋણ આપણા ઉપર છે અને ઋણ ઉતારવા માટેના પ્રયત્નો સમાજ અને તમે બધા ભેગા રહીને કરજો. તમારા સુખ દુઃખની કાયમી ભાગીદાર બનીશું. અત્યારે દિલ્હી જવાનું હતું તો પણ આટલે આવવું પડે છે, મારી જવાબદારી છે. ભલે સંસદ છું પણ આવવું પડે મારે ગમે એટલું કામ બોલું કરીને. આજે આ કેપી સાહેબ આપણા વચ્ચે, ભાઈ ઠાકરસિંહભાઈ એ કાયમી ગમે એટલી મુશ્કેલીઓ સહન કરીને પણ આપણા ભેગા કાયમી આપણો સમાજ સહન ના કરી કે એટલું સમાજ બીજું સહન કર્યું છે કે નથી કર્યું? કર્યું છે. અને એટલા માટે એક હાથે આલવું ને એક હાથે લેવું, અને ચાક જરૂર પડે તો હું ઠાકોર સમાજને વિનંતી કરું છું કે એમનો બદલો ઉતારવામાં કાંઈ પાછા ના રહેતા. પ્રમાણ તમે બધે રાખ્યું છે, કાયમી રાખજો. બહેનોને પણ મારી વિનંતી, કાયમ નાના મોટા પ્રસંગમાં આવું છું. આ વ્યસનોનું, સમૂહ લગ્નનું, સંસ્થાનું, શિક્ષણનું, આ જેટલું મારાથી થાય એટલું કર્યું છે. અને ફરી પણ તમને કહું છું કે તમને કોઈએ નાના મોટી હેરાનગતિ કરી હોય ને તો તમારું ઉપરાણું લેવામાં પણ ચાહે મેં કોઈ દાડો પીછેહટ નથી કરી, એ પણ ભેગું છે. પછી મેં એને વોટરની પરવા નથી કરી, કોઈ દાડો કરી છે વોટરની પરવા નથી કરી, એ પણ ભેગું છે. અને હજી એ કહું છું કે જેટલું સારું રહ્યું એટલું સારું જ છે, પણ તમને કોઈ નાના મોટી હેરાનગતિ છે તો એમાં પણ હું તમારી સાથે કાયમી હતી છું અને કાયમી બેઠી છું. એમાં કોઈ એક ટકો કોઈની ચિંતા કરવાની જરૂર નથી અને ક્યાંય કોઈને તમને કોઈના સુધી મેલાય નથી, મેલી છે. જેટલું થાય એટલું કાયમી મેં કર્યું છે. આવનાર સમયમાં પણ આપણા આગેવાનો અમે બધા કાયમી કરશું.
આ ખાસ ભાજપના એ સાંસદોએ સાંભળવાની જરૂર હતી કે જેમણે ફક્ત દિલ્હીમાં બેસવા માટે ચૂંટણી જંગમાં ઊભા હતા. અત્યારે ગુજરાતમાં અડધાથી વધુ ભાગોમાં અતિવૃષ્ટિ છે અને નવનિયુક્ત સાંસદો ચોમાસુ સત્રમાં ગયા છે. આ એક ગેનીબેન છે જેમને આ સત્રથી વધારે પોતાના લોકોની ચિંતા છે અને બીજા ભાજપના સાંસદો છે જે પોતાના વિસ્તારમાં અતિવૃષ્ટિ છે છતાં એ વિસ્તારોની એકવાર મુલાકાત લેવા પણ નથી આવ્યા, જ્યાંના લોકોએ તેમને મત આપી સાંસદ બનાવ્યા છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવા જેવા સાંસદો દિલ્હીની નવનિયુક્ત સંસદ ભવનમાં ફક્ત સુવા માટે જાય છે. તો વડોદરામાં બધે જ પાણી પાણી છે. છેલ્લા કેટલાય સમયથી વડોદરા ભયંકર સ્થિતિમાંથી પસાર થઈ રહ્યું છે. લોકો સ્થળાંતર કરવા મજબૂર બન્યા છે. ઘરોમાં પાણી છે છતાં નવનિયુક્ત સાંસદ હેમાંગ જોશીને હવે છેક યાદ આવ્યું કે મારું વડોદરા પાણી નગરી બની ગઈ છે, તો મારે જવું પડશે અને મુલાકાત લેવી પડશે. પણ સુરતના સાંસદ તો હજુય નથી આવ્યા. પોતે બિનહરીફ થયા તો શું કામ નહીં કરવાના? આટલો વરસાદ પડ્યો, એકવાર તો મુલાકાત લેવી હતી. navsari ના સાંસદ જળ શક્તિ મંત્રી બની ગયા, પણ navsari માં બધે જ જળ પ્રવાહ અટકવાનું નામ નથી લેતું. સીઆર સાહેબ કારોબારીની બેઠક કરી શકે છે પણ લોકોની વહારે નથી જઈ શકતા. એકવાર પોતાના મત વિસ્તારની મુલાકાત નથી લઈ શકતા. હદ તો એ સાંસદે કરી જેમના મત વિસ્તારમાં તો પાણી જ પાણી હતું, આબ ફાટ્યું હતું, 20-20 ઇંચ વરસાદ પડી ગયો હતો, છતાં સાંસદ ઘરમાં બેઠા હતા અને દિલ્હીથી અચાનક ચોમાસુ સત્રનો બોલાવો આવ્યો અને મેડમ તો પ્લેનમાં બેસી દિલ્હી જવા રવાના થઈ ગયા. પણ અચાનક લોકોની યાદ આવી અને પ્લેનમાં જ બેસી લોકોને વરસાદમાં ધ્યાન રાખવાની અપીલ કરી. અરે પૂનમ મેડમ, લોકોને તમારી જરૂર હતી, તમારા અવાજની, તમારા વિડીયોની કે પછી તમારી અપીલની નહીં. એકવાર તો જે લોકો ઘરબાર વગરના થયા છે તેમના પડખે ઊભા રહી તમારી જવાબદારી પૂરી કરવી હતી. જે જે સાંસદો પોતાની જવાબદારીમાંથી છટકવાનો પ્રયત્ન કરી રહ્યા છે તેમને ગેનીબેને જવાબદારીનું ભાન કરાવ્યું છે. કોઈના કારણે કે લગ્ન પ્રસંગમાં ન જાવ તો કંઈ નહીં, પણ જ્યારે આખા તમારા મત વિસ્તારને તમારી જરૂર હોય ત્યારે એકવાર તો એમની પડખે ઊભા રહો. તમને જે કિંમતી મત આપી સાંસદ બનાવ્યા છે એ મતની તો કિંમત કરી લેવી હતી. ગેનીબેનના જે આ નિવેદન સામે આવ્યું છે જવાબદારીવાળું અને બીજા જે સાંસદો જવાબદારીમાંથી છટકવાનો પ્રયત્ન કરી રહ્યા છે તેમને લઈને તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.